મિત્રો, આજે વાત કરવાની છે જલારામ બાપાના પવિત્ર ધામ વીરપુર વિશે, જેમાં કોઈ પણ દાન વગર મંદિરમાં વર્ષોથી ભંડારો ચલાવવામાં આવે છે. તો ચાલો જાણીએ આના પાછળનું કારણ શું છે અને જાણીએ તેમના ઇતિહાસની અજાણી વાતો. સૌરાષ્ટ્રનુ અને એમાં રૂડું વીરપુર ગામ, બાપા જલારામ બિરાજતા અને જેના નામની અત્યારે ગામડે ગામડે અને શહેરે શહેરે બિલહારી ચાલે છે. જગત જેના નામના જાપ કરે છે એવા સમરથ સંત, જેનું નામ લઈએ તો મસ્તક ઝૂકી જાય એવા વીરપુર ગામના જલારામ બાપા એક મહંત સંત હતા. વીરપુરના જલારામ બાપાનું મંદિર દેશ વિદેશમાં પ્રખ્યાત છે. આવા મંદિરો ખૂબ ઓછા છે જ્યાં સદાવ્રત ચાલે છે. સદાવ્રત એટલે જ્યાં ક્યારે અન્ન ખૂટતું નથી. સદાવ્રત એટલે જ્યાં ભૂખાની આતરડી ઠરે છે, જ્યાં હજારો લોકો દરરોજ ભોજન લે છે. અહીં દરેક લોકો ભોજન લઈ શકે છે. વધુમાં તમને જણાવીએ કે જલારામ બાપાએ શરૂ કરેલા અન્નક્ષેત્ર એટલે કે સદાવ્રતને બસો વર્ષ પૂરા થયા છે. વીરપુરના જલારામ બાપાનું મંદિર આખા જગતમાં તથા દેશ વિદેશમાં સાધુ વિશે જલારામ બાપાની કસોટી કરનાર ભગવાને પ્રસાદ રૂપે આપેલા જોડી અને ધોકો છે. કહેવાય છે કે આ જોડીમાં જલારામ બાપાએ રોટલાને સીવીને રાખ્યો છે, જેથી ક્યારેય સદાવ્રતમાં તથા વીરપુર ગામમાં અન્નની ખોટ ઊભી ન થાય. અને જોડી અને ધોકો હાલ વીરપુરના જલારામ બાપાના મંદિરમાં હજુ પણ હયાત છે. સામાન્ય દિવસો પણ અંદાજે એક હજાર જેટલા ભક્તો વીરપુર તીર્થ મંદિરની મુલાકાત લે છે. આજે દરેક ભક્તોને પરિસરમાં બપોરનું અને રાત્રિનું ભોજન વિનામૂલ્યે આપવામાં આવે છે. અહીંયા America, London, Canada, Dubai, Muscat અને ઓમાન સહિતના દેશોમાંથી પણ ભક્તો આવે છે. આ મંદિર દેશ વિદેશમાં પણ ખ્યાતિ પામેલું છે. કોઈ ખાસ દિવસ હોય ત્યારે ભક્તોની સંખ્યા પાંચ હજાર પહોંચી જાય છે અને કોઈને પણ ભોજન લીધા વગર જવા દેવાતા નથી. ઈસવીસન સત્તરસો નવ્વાણું પ્રધાન ઠક્કર અને રાજબાઈના ઘરે જલાનો જન્મ થયો. જલો ધીમે ધીમે મોટો થતો ગયો અને ફતેપુરના ભોજા ભગતને ગુરુ બનાવ્યા. ગુરુ શિષ્ય બનીને ભગવાન રામ નામમાં લીન રહેતા. ત્યારબાદ વીરબાઈ મા સાથે લગ્ન કર્યા અને તેમણે પણ દુખ્યા અને ભૂખ્યાની સેવામાં લગાવી દીધા. એક વખત ભગવાને જલારામ બાપાની કસોટી કરી. તેઓ સાધુ વેશે ધારણ કરી સદાવ્રત ચાલતું હતું ત્યાં પહોંચ્યા અને વીરબાઈ માની માંગણી કરી હતી અને અને જલારામ બાપાએ વીરબાઈ માને પણ દાનમાં આપી દીધા હતા. આજે પણ લોકોને પ્રસાદી આપવાની પરંપરા યથાવત છે. એક દિવસ જલારામ બાપાને એક સાધુએ રામજીની પ્રતિમા આપીને કહ્યું કે હનુમાનજી થોડા દિવસોમાં તેમની મુલાકાત લેશે. જલારામ બાપાએ રામજીની પ્રતિમાને પોતાના ઘરમાં સ્થાપિત કરી અને થોડા જ દિવસમાં જમીનમાંથી હનુમાનજી પ્રગટ થયા. તેમની સાથે સીતા માતા અને લક્ષ્મણજીની મૂર્તિ પણ પ્રગટ થઈ. એવું મનાય છે કે જલારામ બાપાના ઘરે અનાજ મૂકવાના સ્થાન પર થયેલા આ ચમત્કારને કારણે અનાજ ક્યારે પણ પૂરા થતા નથી, તે અક્ષયપાત્ર બની ગયું છે. આ ચમત્કાર પછી ગામના બીજા અનેક લોકો જલારામ બાપા સાથે લોકોની સેવાના કામમાં જોડાયા.
ઈસવીસન અઢારસો એક્યાસીમાં બાપાએ વૈકુંઠવાસ કર્યો. બાપાને સંતાનમાં એક દીકરી જમનાબાઈ હતી. જમનાબાઈના દીકરાના દીકરા હરિરામને બાપાએ પોતાના વારસ નિમ્યા હતા. જલારામ બાપાની પાછળ હરિરામે મોટો મેળો કરેલો. મેળામાં એક અજાણ્યા સાધુ આવી ચડ્યો. ત્યાંથી એક લાડુ લઈને તેનો ભૂકો કરી તેણે ચારે દિશાએ વેર્યો અને અખૂટ અખૂટ ભંડાર બોલતો બોલતો ક્યાં ચાલી ગયો તેની કોઈને ખબર પડી નહીં. આજે પણ બાપાનો ભંડાર અખૂટ છે. નવ ફેબ્રુઆરી બે હજારના રોજ વીરપુર જલારામ મંદિરમાં દાન સ્વીકારવાનું બંધ કરવામાં આવ્યું અને અગાઉ મંદિરમાં રોકડ અનાજ સહિતનું દાન આપવામાં આવતું હતું. જલારામ બાપાના વંશજ જયસુખરામ બાપાએ પરિવારજનોમાં ચર્ચા કરીને મંદિરમાં દાન સ્વીકારવાનું બંધ કરાવ્યું હતું. દાન ના સ્વીકારવાના કારણમાં મંદિર જોડે પૂરતું દાન આવી ગયું હોવાની અને તેનાથી દાનમાં આવનારા સો વર્ષ સુધી સદાવ્રત ચાલતું રહે તેમ કહેવાય છે. જલારામ બાપાના મંદિરમાં દર વર્ષે શ્રદ્ધાળુઓની સંખ્યા વધતી રહે છે. તે પણ ઘણી મહત્વની વાત છે કે સાચી સેવાની ભાવના એક શ્રદ્ધાથી મંદિર ચાલતું હોય ત્યાં કોઈ પ્રસિદ્ધિની જરૂર રહેતી નથી. વીરપુર મંદિરની શ્રદ્ધા અડગ છે. વીરપુર જલારામ મંદિર એ દેશનું એકમાત્ર એવું મંદિર છે જ્યાં કોઈ પણ પ્રકારનું દાન સ્વીકારવામાં આવતું નથી. લોહાણા જાતિના લોકો વિશેષ માને છે. ઉપરાંત દરેક જાતિ ધર્મના લોકો જલારામ બાપાને માને છે. જલારામ બાપા દરેક જાતિ ધર્મના લોકોની વચ્ચે રહીને સેવાકીય પ્રવૃત્તિઓ કરતા હતા અને આજે પણ તેમના સાચી સેવાના વિચારો જીવનમાં ઉતારવા જેવા છે. વીરપુર ઉપરાંત ચોટીલામાં પણ જલારામ બાપાનું ભવ્ય મંદિર આવેલું છે. અત્યારે વીરપુરમાં જ્યાં મંદિર છે તે એક સમયે જલારામ બાપાનું કામનું સ્થળ હતું. આ ખરેખર તો એક ઘર છે જેમાં જલારામ બાપા તેમના જીવનકાળ દરમિયાન રહ્યા હતા. આ ઘરમાં જલારામ બાપાની ચીજોનો સંગ્રહ છે. સાથે જ રામ, સીતા, લક્ષ્મણ અને હનુમાનજીની પ્રતિમા છે. વાયકા મુજબ ભગવાન દ્વારા અપાયેલા જોડી અને દંડો પણ ડિસ્પ્લેમાં મુકાયો છે. મંદિરનું મુખ્ય આકર્ષણ જલારામ બાપાનો બ્લેક એન્ડ વ્હાઇટ ફોટો છે, જેમના મૃત્યુના એક વર્ષ પહેલાં લેવામાં આવ્યો હતો. અહીં રોજ હજારો શ્રદ્ધાળુઓનું મફત પ્રસાદનું વિતરણ થાય છે. પ્રસાદમાં સવારે ગાંઠિયા, બુંદી અને શાક તથા સાંજે ખીચડી, કઢી, દેશી ઘી આપવામાં આવે છે. તો મિત્રો, આ હતો જલારામ બાપાનો ઇતિહાસ. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને કમેન્ટ બોક્સમાં જલારામ બાપાને માનતા હોય તો જય જલારામ જરૂરથી લખજો. ધન્યવાદ.